ભાગવતજીની શરૂઆત વ્યાસજીએ કીધું સત્યમ પરમ ધીમહિ. દેખો, છે તો આ ગ્રંથ કૃષ્ણ કથાનો. કૃષ્ણમ પરમ ધીમહિ કેમ ન કીધું? સત્યમાં અઢી અક્ષર છે તો કૃષ્ણમાં એટલા છે, અને છંદમાં કઈ વાંધો ન આવે. શાર્દુલ યાને શેર, જેવી રીતે સિંહની ગર્જના થાય અને મૃગલા કાપવા માંડે, એમ ભાગવતજીના શ્લોકોનું ગાન થાય તો પાપ રૂપી મૃગલા પણ ધ્રુજવા માંડે, કંપન તે. સત્યમ પરમ ધીમહિ. વ્યાસજીએ કૃષ્ણમ પરમ ધીમહિ ના કીધું, સત્યમ. આપણને ભગવાન વગર હાલે, સમજો, બહુ થોડીક વાત્ય વગર નો હાલે. સત્ય યાને ધર્મ, નીતિ નિયમ. સાચું બોલવું એની વાત નથી અહીંયા. સત્ય યાને ધર્મ, નીતિ નિયમ. આપણને છે ને ભગવાન વગર હાલે પણ ધર્મ વગર ન ચાલે. ભગવાનમાં ન માનવા વાળા દુનિયામાં ગણાય છે અને એ લીલા લેર કરે જ છે. હા, ભગવાનમાં ન માનવા વાળા નાસ્તિકોની સંખ્યા દુનિયામાં ઘણી છે અને વધી રહી છે, પણ ધર્મ વગર માણસને ચાલે નહીં. આપણે એવી જગ્યાએ રહી શકીએ કે હવાર ઉઠતાનીમાં રહેતા હોય, લાખોની સંખ્યા હોય, હજારોની સંખ્યા હોય, એવામાં 0.00004% માણસ ચોર હોય તો કોઈ ઊંઘી શકે? બહુ ઓછા ચોર છે આ સંખ્યા. હજી કોઈ ઉછી ના દઈએ. આ જરાક અઘરો વિષય છે, વિવાદાસ્પદ છે, એટલે નક્કી ન મળે. ભાઈઓ, તમે કોઈને ઉછીના પૈસા હું કામ આપો? કારણ કે ભરોહો હોય ને કે આવશે, ભરોહા એટલે તો લોનું આપે છે. પછી ભલે ને બધા આલિયા માલિયા હોય, પણ બેંક લોન શું કરે? આ બધા વ્યવહારો ચાલે છે. જો વ્યક્તિને વ્યક્તિ ઉપર ભરોસો ન હોય, વ્યક્તિને વ્યક્તિ ઉપર વિશ્વાસ ન હોય, તો આ સમાજ ટકી જ ન શકે. આ સમાજની અંદર સત્ય ન હોય, ધર્મ ન હોય તો સમાજ ટકી જ ન શકે. ભગવાન વગર હાલે, સત્ય વગર ન ચાલે, ભરોસા વગર ન ચાલે. ધીમહી. અને આમ તમે જુઓ, સત્ય એવી વસ્તુ છે ને, નીતિ એવી વસ્તુ છે, ધર્મ એવી વસ્તુ છે, કે આપણે કોઈની હારે નીતિ રાખીએ કે ન રાખીએ, આપણે કોઈની હારે સત્ય રહીએ કે ન રહીએ, પણ સામેવાળો મારી હારે સત્યપૂર્ણ રીતે વ્યવહાર કરવો જોઈએ એવી અપેક્ષા મારી તમારી બધાની હોય જ ને. આપણે સાચું બોલીએ કે ન બોલીએ, પણ સામે કોક આપણી સામે કોક ખોટું બોલી જાય સહન થાય? આપણે ભલે ને ખોટાડા હોય, આપણે ભલે ખોટાડા હોય, પણ આપણને જોઈએ તો સત્ય જ છે, આપણને અસત્ય નથી જોઈતું. અરે ચાર પાંચ ભાઈ ચોર હોય ને, એ ચાર પાંચ ભાઈઓ ભેગા થઈને ક્યાંક ધાડ પાડી આવે, એવી વિરાન જગ્યામાં જાય અને પછી ચાર પાંચ ધાડ પાડવો, ચાર પાંચ ચોર બધા એકબીજા ભેગા થઈને પછી વાત શું કરે ખબર? હવે ભાગલા નીતિથી પાડજો, ચોરના મુખમાં નીતિ, તુમ અનીતિ સે કમાલ આએ હો. અને હવે ભાગલા પાડવાની વાત આવી ત્યારે શું કહે છે? નીતિથી ભાગલા પાડવાના હો. એનો મતલબ તો એ જ થાય ને કે આપણને આપણા માટે તો નીતિ જ જોઈએ છે. અને તમને શું શીખવે છે કે આપણને જે જોઈએ છે એવો આપણો વ્યવહાર બીજા સાથે હોવો જોઈએ, એનું નામ ભાગવત.